नमस्कार, जय सिया राम। आप देख रहे हैं यूट्यूब भक्ति चैनल Hari hari 1008। જય સિયા રામ, જય રામદેવજી મહારાજ। નમસ્કાર, જય દ્વારકાધીશ। આપણા હિન્દુ ધર્મમાં ચાર ધામની યાત્રાનું ખૂબ જ મહત્ત્વ અને મહિમા રહેલો છે। આ ચાર ધામમાં દ્વારકાનો પણ સમાવેશ થાય છે। દ્વારકા નગરી ભગવાન કૃષ્ણએ વસાવી હતી। અનેક દ્વારવાળી હોવાથી દ્વારકા નામ પડ્યું હતું। વૈષ્ણવનું પવિત્ર સ્થાન ગણાય છે। ફાગણ સુદ પૂનમના દિવસે લક્ષ્મીજીનું પ્રાગટ્ય થયું હતું। લક્ષ્મીજી સમુદ્ર મંથન વખતે આ દિવસે સમુદ્રમાંથી પ્રગટ થયા હતા। આપણા ગુજરાત રાજ્યમાં વિષ્ણુ ઉપાસનાનું અને ભક્તિનું પૂજાનું આ પવિત્ર સ્થાન મનાય છે। પગપાળા લાખો ભક્તો આવે છે અને આ દિવસની આરતીનો લાભો લે છે। આ દિવસે લક્ષ્મીજીનું પ્રાગટ્ય થયું હોવાથી આ દિવસે દર્શન કરવાથી અને પગપાળા યાત્રા કરવાથી ભક્તોને સર્વ મનોકામના પૂર્ણ કરે છે અને તમામ પ્રકારે રિદ્ધિ અને સિદ્ધિ આપે છે અને ઠાકોરજીની કૃપા કાયમ માટે રહે છે। પગપાળા યાત્રા એ એક પ્રકારની ભક્તિ ફેરી છે। કૃષ્ણની સેવાકીય ભક્તિ છે। ભક્તિ નવ પ્રકારની છે। દ્વારકાધીશ સર્વની મનોકામના પૂર્ણ કરે। જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ, જય સીતારામ।